તો દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવી રહ્યા છે અને તમે વિડીયોમાં જુઓ, અત્યારે હાલ ફૂલ ડીજેની તૈયારી થઈ ગઈ છે. શરણાઈઓ, ઢોલ, નગારા બધી જ મિત્રો તેમનું સ્વાગત કરવા માટે ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. તમને ખબર હશે કે અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવવાના છે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. તો અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવાની જનતા અને અમુક તેમના લોકો અત્યારે તેમનું સ્વાગત કરવા માટે મિત્રો તૈયારીઓ કરી રહ્યા છે, એ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો હવે મિત્રો એ ટાઈમ ખતમ થઈ ગયો. ક્યારની પબ્લિક ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે ક્યારે બહાર આવે એની રાહ જોઈને બેઠી હતી. તો હવે ચૈતર વસાવા ફાઇનલી જેલમાંથી બહાર આવી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે હાલ પબ્લિક તેમનું સ્વાગત કરવા માટે કેટલી રાહ જોઈને બેઠી છે અને કેટલો ખુશીનો આનંદ છે. આદિવાસી સમાજના એવા એમએલએ મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવા હવે થોડાક જ ટાઈમની અંદર, થોડાક જ કલાકોની અંદર જેલની બહાર આવી રહ્યા છે, એ મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારે હાલ વડોદરાની જેલમાંથી ચૈતર વસાવાને છોડવામાં આવશે, પછી તેમનું સ્વાગત કરવામાં આવશે. તો સંપૂર્ણ વિડીયો આપણે તમને બતાવીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હવે ચૈતર વસાવા થોડાક જ ટાઈમમાં જેલમાંથી બહાર આવી રહ્યા છે. તો ચલો એક નવા વિડીયોમાં મળીએ. આજના માટે આટલું.